નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાતના 50 મોટા સમાચાર. જો મિત્રો તમે ચેનલ પર નવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી દો દેશ અને દુનિયાના તમામ સમાચાર જાણવા માટે. અમદાવાદમાં ગાઢ ધુમ્મસ. વહેલી સવારે અમદાવાદમાં ભારે ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી, વાહન ચાલકોને મુશ્કેલી પડી. માર્ગ અકસ્માત. અમદાવાદમાં કાર અને બસ વચ્ચેના અકસ્માતમાં એક યુવકનું કરુણ મોત. ઐતિહાસિક ચુકાદાની વાત કરીએ તો રાજકોટના આટકોટમાં 6 વર્ષની બાળકી પર દુષ્કર્મના કેસમાં માત્ર 40 દિવસમાં આરોપીને ફાંસીની સજા ફટકારાઈ છે. અરવિંદ કેજરીવાલનો પ્રયાસ. આમ આદમી પાર્ટીના સંમેલન માટે કેજરીવાલ અમદાવાદના પ્રવાસે. નિકોલમાં સભાના આયોજનમાં ફેરફાર. ઠંડીનો ચમકારો. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો. સુરત બોટ દુર્ઘટના. મગદલ્લાથી હજીરા વચ્ચે યોજાયેલ બોટ સ્પર્ધામાં નાવિકની બોટ પલટી. સદનસીબે તમામનો બચાવ થયો છે. ચોટીલા હાઈવે અકસ્માત. કાર અને રિક્ષા વચ્ચે ટક્કર થતા 5 લોકો ઘાયલ, જેમાંથી 2ની હાલત ગંભીર. રાજકોટ ગાંધીનગર એસી બસ. બંને શહેરો વચ્ચે પ્રથમવાર એસી સીટર પર બસ સેવાનો પ્રારંભ. તલોદ પોસ્ટ ઓફિસ ઉચાપત. સાબરકાંઠાના તલોદમાં પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા રૂપિયા 77 લાખની ઉચાપત સામે આવી. અમદાવાદ જેલ ઘટના. સાબરમતી સેન્ટ્રલ જેલમાં એક કેદીએ આપઘાત કર્યો, તપાસ શરૂ છે. મિલકત વેરો સીલ. જૂનાગઢ મનપાએ બાકી વેરો ન ભરનારા 7 લોકોની મિલકતો સીલ કરી છે. અંબાલાલ પટેલની આગાહી. 22 જાન્યુઆરીથી ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ, માવઠાની શક્યતા. જીટીયુનો નિર્ણય. એન્જિનિયરિંગમાં મુખ્ય ડિગ્રી સાથે ઓનર્સ કે માઇનોર સ્પેશિયલાઇઝેશનનો લાભ મળશે. ક્રાઇમ બ્રાન્ચની સફળતા. અમરેલી એલસીબીએ પંજાબના રૂપિયા 10,000ના ઇનામી આરોપીને ઝડપી પાડ્યો. મૌની અમાસ. પ્રયાગરાજ સંગમ તટે 1 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું. પીએમ મોદીનો અસમ પ્રવાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અસમની મુલાકાતે વિવિધ વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ કરશે. સેવા તીર્થ. પ્રધાનમંત્રી કાર્યાલય પીએમઓનું નવું સરનામું હવે સેવા તીર્થ તરીકે ઓળખાશે. ડોનાલ્ડ ટ્રમ્પની ચેતવણી. ઈરાન અને યુરોપિયન દેશો પર ટેરિફ લાદવા મુદ્દે ટ્રમ્પના કડક વલણથી આંતરરાષ્ટ્રીય બજારોમાં હલચલ જોવા મળી છે. સોનાના ભાવમાં ઉછાળો. 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1.43 લાખને પાર પહોંચતા ખરીદદારોમાં ચિંતા. ગ્રીનલેન્ડ વિવાદ. ટ્રમ્પની ગ્રીનલેન્ડ યોજના સામે ડેનમાર્ક અને ન્યૂયોર્કમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો. લોરેન્સ બિશ્નોઈ ગેંગ ગાય બી પ્રાક પાસે 10 કરોડ રૂપિયાની ખંડણીની માંગણી કરવામાં આવી.
આર્મી પરેડ ડે 2026, જયપુરમાં આયોજિત પરેડમાં ભારતની ભૈરવ બટાલિયનનું શક્તિ પ્રદર્શન થયું. ભારત વર્સેસ ન્યૂઝીલેન્ડ ત્રીજી વનડે મેચ માટે બંને ટીમો સજ્જ, શ્રેણી જીતવા પર ભારતની નજર. વૈભવ સૂર્યવંશીની 50, યુવા ખેલાડીએ માત્ર 30 બોલમાં અડધી સદી ફટકારી ધૂમ મચાવી. રોહિત અને કોહલીની વાત કરીએ તો આગામી 6 મહિના સુધી હિટમેન અને કિંગ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. બોક્સ ઓફિસની વાત કરીએ તો વર્ષ 2026ની બીજી સૌથી મોટી ફ્લોપ ફિલ્મ સામે આવી, રૂપિયા 450 કરોડનું નુકસાન. યુપીઆઈ ચાર્જની વાત કરીએ તો બજેટ 2026માં પહેલા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ લાગવા અંગે સોશિયલ મીડિયા પર ચર્ચાઓ તેજ. જીઓની ઓફર, જીઓ દ્વારા 7 દિવસની મફત સેવા અને 150 જીબી વધારાનો ડેટા આપવાની જાહેરાત. આજના રાશિફળની વાત કરીએ તો રવિવારે સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ રહેશે, જ્યારે મેષ રાશિના જાતકોએ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. પોષ અમાસની વાત કરીએ તો આજે પોષ વદ અમાસ હોવાથી ધાર્મિક સ્થળોએ દર્શન માટે ભીડ જોવા મળે. પીએમ મોદીનો અસમ પ્રવાસ, વડાપ્રધાને અસમના કાલિયાબોર ખાતે રૂપિયા 6,950 કરોડના કાજીરંગા એલિવેટેડ કોરિડોર પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. નવી અમૃત ભારત ટ્રેનો, આસામના લોકો માટે બે નવી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી બતાવાઈ. પશ્ચિમ બંગાળમાં વિકાસ કાર્યો, પીએમ મોદી આજે હુગલીના સિંગુરમાં રૂપિયા 830 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. પંજાબ સરહદ પર રાહત, કેન્દ્ર સરકારે આંતરરાષ્ટ્રીય બોર્ડર નજીક વાડ ખસેડવાની મંજૂરી આપી, જેનાથી ખેડૂતોને ખેતીમાં સરળતા રહેશે. પ્રજાસત્તાક દિવસની તૈયારી, 26 જાન્યુઆરીની પરેડમાં આ વર્ષે વંદે માતરમ અને આત્મનિર્ભર ભારત થીમ પર 30 ટેબ્લો જોવા મળશે. ગુજરાતમાં એક સાથે 430 ફોરેસ્ટોની બદલી થતા વિવાદ વકર્યો, પતિ પત્નીને દૂર કરાયા હોવાના આક્ષેપ. અશાંત ધારો લંબાયો, રાજકોટ પશ્ચિમ વિસ્તારથી 28 સોસાયટીઓમાં અશાંત ધારાની મુદત 16 જાન્યુઆરી 2031 સુધી લંબાવી દેવામાં આવી. કચ્છ ટેન્ટ સિટી ધોરડો ખાતે પૂજ્ય રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં ગીતા શિબિરનું આયોજન, હજારો સાધકો ઉમટ્યા. જીએસટીના દરોડા, રાજકોટમાં મોબાઈલ માર્કેટમાં જીએસટી વિભાગની સર્જિકલ સ્ટ્રાઇક, બિલ વગરના વ્યવહારો પર તવાઈ. અમદાવાદ નગરપાલિકા રોગચાળો અટકાવવા એએમસીના આરોગ્ય વિભાગે શહેરના સાત ઝોનમાં સઘન ચેકિંગ હાથ ધર્યું. બિઝનેસ ટેક અને મનોરંજન. ભારત અમેરિકા ટ્રેડ વોર, અમેરિકાએ ભારતીય દાળના પર 30% ટેરિફ હટાવવા ટ્રમ્પ સરકાર પર દબાણ વધાર્યું.
આઈપીઓ બજારની વાત કરીએ તો જાન્યુઆરી 2026માં ડિફેન્સ અને એઆઈ ક્ષેત્રની આઠ કંપનીઓ રૂપિયા 25,000 કરોડના આઈપીઓ લાવી રહી છે. અમિતાભ બચ્ચન સુરતમાં. આઈએસપીએલ ટેનિસ ક્રિકેટમાં પોતાની ટીમ માજી મુંબઈને પ્રોત્સાહિત કરવા બિગ બી અને અભિષેક બચ્ચન સુરત પહોંચ્યા. શાહરૂખ ખાનની શરત, ડોન 3માં કામ કરવા માટે કિંગ ખાને એટલી ડિરેક્ટ કરે તો જ કામ કરવાની શરત મૂકી હોવાની ચર્ચા. સૂર્યકુમાર યાદવ વિવાદ, અભિનેત્રી ખુશી મુખર્જી સામે સૂર્યકુમારના ચાહકે રૂપિયા 100 કરોડનો માનહાનિનો દાવો કર્યો. વર્લ્ડ કપ રેન્કિંગ, આઈસીસીએ વિરાટ કોહલીના વનડે રેન્કિંગમાં થયેલી ભૂલ સુધારી, ચાહકોમાં રોષ જોવા મળ્યો. નેશનલ સ્ટાર્ટઅપ ડે, ગુજરાત 16,000થી વધુ સ્ટાર્ટઅપ સાથે દેશનું અગ્રણી હબ બન્યું, સરકાર દ્વારા નવી સહાયની જાહેરાત. સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની સાથે ચાંદીમાં પણ રૂપિયા 1000નો ઉછાળો જોવા મળ્યો છે. રોકાણકારોમાં તેજીનો માહોલ. ઇન્ડિગો એરલાઇન્સ ફ્લાઇટ મોડી પડવા કે રદ થવાના કિસ્સામાં એરલાઈને મુસાફરોને વળતર આપવાનું શરૂ કર્યું. મોહન ભાગવતનું નિવેદન, મુંબઈમાં આરએસએસ પ્રમુખે જણાવ્યું કે જ્યાં સુધી ભારત ધર્મથી સંચાલિત રહેશે ત્યાં સુધી તે વિશ્વગુરુ રહેશે.